માજી ધારાસભ્ય એવા મહેશભાઈ વસાવાએ આરએસએસના વડા મોહન ભાગવતના નિવેદનને ટાંકીને યુપીના સીએમ અને પ્રધાનમંત્રીને લગ્ન કરીને ત્રણ બાળકો પેદા કરવાની સલાહ આપતું નિવેદન કરી નાખ્યું હતું. સાથે રાજ્યપાલને એક પત્ર લખી ત્રણ બાળકો માટે ચૂંટણીના આ કાયદાને રદ કરવાની માંગ કરી હતી.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ત્રણ બાળકોનો કાયદો રદ કરવા ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ મુખ્યમંત્રી અને રાજ્યપાલને પત્ર લખ્યો છે. ગુજરાતમાં ચૂંટણી લડવા માટે બે હજાર પાંચનો ત્રણ બાળકનો કાયદો લાગુ કરવામાં આવ્યો છે. આરએસએસના વડા મોહન ભાગવતજીએ ઓછા પ્રજનન દર બાબતે ચિંતા દર્શાવી ત્રણ બાળકો હોવા બાબતે નિવેદન આપ્યું હતું. ત્યારે દેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને ભાજપ આગેવાન મહેશ વસાવાએ સંઘના સુપ્રીમોના નિવેદનને ટાંકીને મુખ્યમંત્રી અને રાજ્યપાલને પત્ર લખ્યો છે. ગુજરાતમાં વસતા તમામ વર્ગના લોકોને સંવિધાન પ્રમાણે લોકશાહી અધિકાર મળી શકે એ માટે ગ્રામ પંચાયત, તાલુકા, જિલ્લા અને નગરપાલિકાની ચૂંટણીઓમાં ત્રણ બાળકો ધરાવતા ઉમેદવારો ચૂંટણી લડી શકે તે માટે ત્રણ બાળકોનો કાયદો તાત્કાલિક રદ કરવામાં આવે એવી માંગણી કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ ત્રીસ એક મુજબ ત્રણ બાળકો ધરાવતા ઉમેદવાર ચૂંટણી લડી શકે નહીં, ત્યારે આ કાયદો રદ કરવાની માંગ ઓચિંતી ઉઠવા પામી છે.
મેરા ગાંવ મેરા દેશ, આ ભારત દેશની અંદર જેની વસ્તી તેની હસ્તીની માન્ય ભવિષ્યની અંદર આદિવાસી મસીહા તરીકે છોટુભાઈ વસાવાએ પણ ઘણી વખત સંમેલનોમાં કીધું હતું કે જેની વસ્તી નથી એની હસ્તી નથી. એટલે ખાસ મારે આદિવાસી એસી સમાજને સલાહ છે કે આપ આપણી પોતાની અનામત બચાવવા માટે તમે તમારી વસ્તીને પચાસ ટકાની ઉપર રાખો અને એ રેશિયો આપણો જળવાઈ રહે એવી મારી સલાહ છે. અને ખાસ કરીને મારે જે આજે મારે ત્યાં જે મારી ખેતીમાં ભાગીદારીમાં જે કામ કરે છે એવા નસવાડીના જગદીશભાઈ, જેમના આજે સાત સાત બાળકો છે, એમને મારા ધન્યવાદ છે કે એમણે જે મોહન ભાગવતનું જે સ્ટેટમેન્ટ છે એનો રેશિયો જળવાઈ રહે એટલા માટે સાત બાળકો છે એટલે એમને હું ધન્યવાદ આપું છું. અને આવી જ રીતે બધાને જે લોકોને જેના બાળકો ઓછા છે એને અમારી સલાહ છે કે આવનારા સમયની અંદર જે મેં લેટરની અંદર લખ્યું છે કે આર્થિક રીતે ઘણાને એવું હશે કે વધારે બાળકો હશે તો અમે કેવી રીતે જીવી શકીશું, પણ આખું અમે પ્લાનિંગ બતાવ્યું છે. અને સરકારશ્રીને મારે એ છે કે કદાચ સલાહ જોઈતી હોય તો આખા ગુજરાતની અંદર અમારી જેવા અને જે જાણકારો છે એની સલાહ લેવી જોઈએ અને આનું પ્લાનિંગ કરી અને આવનારા સમયની અંદર આ ગુજરાત સરકારની અંદર ત્રણ બાળકોનો કાયદો અમલમાં લાવે અને અહીંના જે કાયદો બે હજાર પાંચનો છે એ રદ કરે એવી અમારી ભલામણ છે.